પાલનપુર આરટીઓ ઇન્સ્પેક્ટરોએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો. પાલનપુર આરટીઓ કચેરી ખાતે આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા ઘંટનાદ કરીને પડતર પ્રશ્નો માટે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ઇન્સ્પેક્ટરો પ્રમોશન, પ્રોબેશન, ઉચ્ચ પગાર ધોરણ મેળવવું, બદલી તેમજ નનામી અરજીઓ પર પગલાં ન લેવા સહિતના મુદ્દાને લઈને ઘંટનાદ કાર્યક્રમ યોજ્યો હતો. જિલ્લાના 50 કરતાં વધુ આરટીઓ ઇન્સ્પેક્ટરો દ્વારા પોતાના પ્રશ્નો મામલે આંદોલન ચલાવવામાં આવી રહ્યું, જે વચ્ચે ગુરુવારે ઘંટનાદ વગાડીને સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાલમાં આરટીઓના અધિકારીઓ અને ઇન્સ્પેક્ટરો કાળી પટ્ટી ધારણ કરીને પોતાની ફરજ બજાવી રહ્યા છે.
ચાલુ રાખો તમે.
કર્મચારી એકતા જિંદાબાદ! કર્મચારી એકતા જિંદાબાદ!
लेके रहेंगे, लेके रहेंगे।
Gujarat Motor Vehicle Technical Officer Association દ્વારા ઘણા લાંબા સમયથી અમારી સર્વે અધિકારીઓ માટેની પ્રમોશન, પ્રોબેશન, બદલી, ઉચ્ચતર પગાર ધોરણ મેળવવું એ બાબતની ઘણી રજૂઆતો અમારા તરફથી કરવામાં આવેલી, પરંતુ ઉપરની કચેરી દ્વારા એ પ્રશ્નોનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલ ન હતું. તે માટે એસોસિએશનના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે મજબૂર બન્યા છીએ. એમાં સૌ પ્રથમ દિવસે અમોએ અમારી કચેરીના વડાને આવેદનપત્ર પાઠવેલ, ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ દર્શાવેલ તથા આજ રોજ અમોએ ઘંટનાદ અને સૂત્રોચ્ચાર કરીને અમારી માંગણીઓ પરત્વે સુખદ નિરાકરણ આવે તે માટે અમારો અવાજ પહોંચાડવા માટે અમે આજનો કાર્યક્રમ કરેલ છે.